મારી સોસાયટીમાંથી હમણાં એક ભાઈ નીકળ્યા, એ કે અઢીસો રૂપિયાનું રોકાણ કરો અને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. અઢીસો રૂપિયામાં હેમંતભાઈ આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. હું તો ઝડપથી એ છે ઉતરો, ખુરશી વેચવા વાળો હતો. ઓલા ફૂટપાયરી ઉપર નથી બેઠા થપ્પો મારીને પાંચસો ની બે. અઢીસોનું રોકાણ કરો ને આખી જિંદગી બેઠા બેઠા ખાઓ. હા, એક ભાઈ મને કહેતો હતો હમણાં મને કે જીતુભાઈ સારા કામમાં થોડાક રૂપિયા વાપરવા છે. મેં કીધું જેના ઉછીના લીધા એના દઈ દે, સારામાં સારું કામ છે આ. એટલે વાત હું એ કરતો તો બગસરાના કુતુબ આઝાદ એમની એક કાવ્ય રચનાથી મારા કાર્યક્રમની શરૂઆત કરું કે ખુદાની મને મહેરબાની ઘણી છે, હાટકેશની મને મહેરબાની ઘણી છે, ઘણાની મોહબ્બત અને લાગણી છે, આ ધરા ધ્રુજશે તોય ડગશે નહીં એવી મોહબ્બતની અમે ઊંચી ઇમારત ચણી છે. અમસ્થી નથી થઈ નામના અમારી, અમે જે વાવણી કરી તે લણી છે. ભલે લાગણીથી પેશ આવ્યા અમે, પણ અમે લાગણી લોહી સાથે વણી છે. ઘણા જિંદગી સો વર્ષની ગણે છે, અમે જિંદગી એક ક્ષણની ગણી છે. મને આઝાદ મિત્રો એવા મળ્યા છે જે મિત્રો નહીં પારસમણી છે, પારસમણી છે. હે, આવા પારસમણી સમાન જ્યારે જ્યારે શ્રોતાગણો મળ્યા હોય ને ત્યારે દિલ ખોલીને વાત કરવાનું મન થાય, દિલ ખોલીને ગાવાનું મન થાય અને દિલ ખોલીને સંગીત વગાડવાનું મન થાય. દુનિયાના સંગીત તખ્તા ઉપર બેસનારો કોઈ પણ સંગીતકાર તાનસેન મહાન નથી, મહાન છે કાનસેન, જે સારું સાંભળે છે. જો કાનસેન સાંભળવામાં તૈયાર ન હોય તો તાનસેનની કોઈ કિંમત નથી. અમારા કરતાં આપ દરેક મહાન છો જેના થકી અમે ઉજળા છીએ. હે, એક ઠેકાણે પ્રોગ્રામમાં ખાલી ત્રણ જ જણા સાંભળવામાં હતા, ત્રણ. મેં કીધું તમે ત્રણ સમજદાર છો. મને કે અમે તો મંડપવાળા છે. લ્યો કરો પ્રોગ્રામ. પ્રોગ્રામ પૂરો કરીને ઘેરે ગયો તો સવારે છ વાગ્યા. ઓલા શેરીમાં કૂતરા ખાડામાં માથું નાખીને સૂતા હોય ને, એ કૂતરો જોઈ ગયો કે જીતીયો લાગે, પાછો હુઈ ગયો. કા કે રોજનું થયું સાચું કહું, આમ ઝીણી આંખે હું તો એ કે જીતીયો લાગે.
આનંદ. એટલે વાત હું એ કરતો તો, હમણાં હું દર્શન કરવા ગયો શ્રાવણ મહિનાના પહેલા સોમવારે. હા, તે મંદિરના ઓટલે ચાર પાંચ ડોસીયું બેઠી હતી, હાવ શાંતિથી બેઠી હતી. લે, મેં કીધું કેમ ડોસીમાં કોઈ વાતો નથી કરતા? મને કે કોની વાતો કરે, બધી અહીંયા જ છે. એક આઘી પાછી એકાદી થાય તો માંડીએ ને કે એ હાટું મંદિરના ઓટલા દીધા છે ચોવટ કરવા હાટું. ખોટું ન લગાડતા, મારી મર્યાદા છે, હું બહેનોની વાતો તો કરતો નથી. હું અહીંથી જે કાંઈ બોલું એ આપ દરેકને હસાવવા માટે થઈને બોલું છું, એટલે માવતર કોઈ બંધ બેસતી પાઘડી ન પહેરશો. પહેલી વાત તો મારી એ છે. તો કાર્યક્રમને આપણે શરૂઆત કરીએ. આ માઇક ટેસ્ટિંગ હતું. મારો મિત્ર હમણાં ઘડિયાળ લઈને આવ્યો. મેં કીધું ઘડિયાળ લીધી? મને કે હા. મેં કીધું કેટલાની? મને કે લીધી તો અહીંયા દુકાનવાળો નહોતો. શ્રાવણ મહિનાના પહેલા દિવસે મારી ઉપર બપોરે ફોન આવ્યો, Jitubhai Dwarkavala. મેં કીધું હા. જમી લીધું? મેં કહું હમણાં જ જમ્યો. બીજે દિવસે બપોરે ફોન આવ્યો બાર સાડા બારે, Jitubhai Dwarkavala. મેં કહું હા. જમી લીધું? મેં કહું હમણાં જ જમ્યો. બારોટજી ત્રીજે દિવસે ફોન આવ્યો, Jitubhai Dwarkavala. મેં કીધું હા. મને કે જમી લીધું? મેં કહું ત્રણ દી ત્યાં જમવાનો કામ ફોન કરે? મને કે શ્રાવણ મહિનાના નિયમ લીધો છે, એક બ્રાહ્મણને જમાડીને જમવું. હવે આને તમે ક્યાં ભોગવા જાઓ? અમારે એક જણો પલાટીકની ભૂંગરી કૂતરાની પૂંછડીમાં ભરાવતો હતો. મેં કીધું ભૂંગરી ભરાવે પૂંછડી સીધી ન થાય. મને કે પૂંછડી નહીં, ભૂંગરી વાંકી કરવી છે. એ હાટકેશ્વરના કાર્યક્રમનો આનંદ આખો આવો અલગ જ આવે. સાચું કહું, કાર્યક્રમ તો અમારે રોજ કરવાના છે, હા, પણ અમુક કાર્યક્રમ એવા હોય છે જેમાં અમને પોતાને આનંદ આવતો હોય. સાહેબ, એવો આજનો હાટકેશ્વરનો કાર્યક્રમ. હા, રાજી થયો ભાઈ, વાહ વાહ. કોઈ સારો શબ્દ નીકળી જાય, કોઈ સારો સૂર નીકળી જાય, કોઈ બેંજામાં કોઈ સૂર નીકળી જાય, તપલાની એકાદી થપાટ તો પ્રેમથી તાળી પાડો તો અમને એમ થાય કે દ્વારકાથી રાજકોટ ત્યાં સુધીનો અમારો ધક્કો વસૂલ થયો બાપ.
રાજી થયું. અમારું દરેકનું શાલ ઓઢાડીને ભગવાનનો ફોટો આપીને અમારું સન્માન કર્યું, બહુ રાજી થયા સાહેબ. ગામડામાં કાર્યક્રમ હતો, દરેક કલાકારોનું શાલ ઓઢાડીને સન્માન કરવાનું હતું. અમારા બારોટજી માઇકમાં બોલ્યા કે ગામના સરપંચ જીતુભાઈ દ્વારકાવાળાનું શાલ ઓઢાડીને સન્માન કરશે. આની કોતી હું ઊભો થયો, આની કોતી સરપંચ ઊભા થયા. પંદર મિનિટ નીકળી ગઈ, ઓઢાડે જ નહીં. બારોટજી કે ઓઢાડી દ્યો, તો કે હુઈ જાય તો ઓઢાડું ને. શાલ ઓઢવી અને ઓઢાડવી બે પુણ્યનું કામ છે ભાઈ. હે, બહુ પુણ્યનું કામ છે શાલ ઓઢવી ને ઓઢાડવી. હા, શબ્દો ઉપર ધ્યાન આપજો. હા, કાર્યક્રમ શરૂ હોય ને બોલતા હોય ને અમે ત્યારે વચ્ચેથી કોઈ અપડાઉન ન કરો તો અમને ગમશે. બાકી અમારો તો સમય પૂરો થઈ જાય એટલે હમણાં પણ ઓલો જે અંદરથી જે ભાવ નીકળતો હોય ને એમાં રોક થઈ જાય, બીજું કાંઈ નહીં. તો માવતર વાત મારે એ કરવી હતી. પતિ પત્ની પોતાની ફોર વ્હીલ ગાડી લઈ સફર કરતા હતા. એમાં વચમાં એક આતંકવાદી ભટકાણો, બંદૂક રાખી દીધી આમ સામે, ખડે રહો, ઊભી રાખી દીધી ગાડી. કાં સે આ રહે હો? જ્યાંથી આવતા હતા ત્યાંથી કીધું. કોણ જાત કે હો? મુસલમાન હૈ. અચ્છા, કુરાન જાનતે હો? બિલકુલ જાનતે હૈ. કલમા પડતે હો? કલમા ભી પડતે હૈ. ચલો કલમા સુનાઓ. અને કલમા સંભળાયું, ઓમ ભૂર્ભુવસ્વઃ ઓમ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ના પ્રચોદયાત. આતંકવાદી કે જાઓ. બેને મૂકી દીધા. ત્રણ ચાર કિલોમીટર દૂર નીકળી ગયા પછી ને પત્ની કીધું કે આપણે બ્રાહ્મણ છીએ તોય તમે કીધું મુસ્લિમ, અને કલમા સંભળાવવાનું કીધું ને તમે એને ગાયત્રી મંત્ર સંભળાવ્યો. બારોટજી પતિદેવે બહુ સારી વાત કરી. એ કે એને ક્યાં ખબર હતી કુરાન શું ને કલમા શું, એટલી ખબર હોય તો આતંકવાદી થાય જ નહીં. નહીં હે, એને ક્યાં ખબર હતી કુરાન શું ને કલમા શું, એટલી ખબર હોય તો આતંકવાદી થાય. હમારી શોહરત તુમ ક્યાં પહેચાનોગે ગાલિબ, ગાલિબનો શેર. हमारी शोहरत तुम क्या पहचानोगे गालिब, जब मस्जिद के पास में से गुजरते हैं तो मौला कहता है રામ રામ. બેન મોબાઈલમાં મારે જય માતાજી કહી દેજો. એવું મસ્તીનું હાસ્ય હાલતું ને મોબાઈલમાં રંધા મારતા હોય, હું છે એ ખબર નથી પડતી.
રંધા મારતા હોય આમ. પેટમાં નથી નાખતા એટલું નેટમાં નાખે છે. પેટમાં નાખો ને નેટમાં નાખવા કરતા. ભાઈ એ દયાળુ, એક ભાઈ સ્ટુડિયોમાં ફોટો પડાવવા ગયો, પાસપોર્ટ સાઈઝનો નાનો ફોટો પાડો, એમાં મારા બૂટે આવવા જોઈએ. એટલે એ પાસપોર્ટના ફોટામાં બૂટ આવે? ફોટા વર એનો બાપ હતો, એ કે માથે મૂકી દો આવી જાય. આ દુનિયામાં કોણ કોને છેતરે એ ખબર નથી પડતી. હા, હું તમને કહું, આખી દુનિયાને જોનારી બે આંખ છે. બંને આંખોથી આપણે આખી દુનિયા જોઈ શકીએ. હે, આંખમાં કણું પડ્યું હોય તો આંખ નથી જોઈ શકતી. આંખ આવે તો એ ઉપાધિ, આંખ જાય તો એ ઉપાધિ. આંખમાં કાંઈક પડે તો એ ઉપાધિ, આંખ કોકની ઉપર પડે, મારી વાલી મધુ, શું છે આ બધું? આખો દી તને લવ કરું કે દહ વીઘાના ઘઉં કરું? ઈ તમારી પવિત્ર આંખ આ શ્રાવણી ઉત્સવ ઉપર પડી જાય સાહેબ, બેડો પાર થઈ જાય. સાહેબ, બેડો પાર થઈ જાય. સોનાની સાંકળથી બાંધીને લઈ આવે છતાંય ન આવે એવા મહેમાનો જ્યારે આજ પ્રેમના તાંતણે બંધાઈને આવ્યા છે ત્યારે દર્શન કરવા ગયા હું ને હેમંતભાઈ ને અમારા બેનશ્રીને, એ પૂજારી જે ખૂબ ભાવથી અમારો એવી પૂજા કરાવી, સાહેબ રાજી થયો. ક્યાં બાત, મંત્રોચ્ચારથી નો બહુ રાજી થયા. હા, બધાને જુદો જુદો ટાઈમ આપ્યો છે. ઘણા તો એક વાગે હામાં મળશે, પૂરું થઈ ગયું. તારો બાપ એક વાગે પૂરું થઈ જાય ને. ના, એમાં શું છે, ઓલી અનુપમા જોઈને આવ્યા હોય ને, મોડું થાય એનું કારણ ઈ. માફ કરજો, મારો હાસ્યનો સ્વભાવ છે, બહેનોની વાતો તો હું કરતો નથી. દોરા કાઢ. બહેનોની બુદ્ધિની એક વાત કરું, જો દિવાળીના દિવાળી પછી બેસતા વર્ષના દિવસે તમે રામ રામ શ્યામ શ્યામ કરવા, જય શ્રી કૃષ્ણ કરવા જાવ ને, એક બેને ત્રણ દિવસ સુધી જીયાવાય, પછી ન જવાય. બરોબર, હું ચોથે દી ગયો તો બેન મને કે જીતુભાઈ તમને ભેળ ફાવશે? ભેળ.
ભાવનાબેન, ભેળ તો મને અંતરથી વાલી હો, લાલ લીલી ચટણી કરી દીધી, આખી ડીશ ભેળની ભરી દીધી. હું તો આખી ડીશ ઉલાડી ગયો. મને કે બીજી વાર આપું? મેં કહું આપો આપો. બીજી વાર ભેળ લીધી, અંદરથી ઘૂઘરો નીકળો. એ ભેળમાં કોઈ દી ઘૂઘરા ન હોય. પછી ખબર પડી, ઓલા બે ત્રણ વર્ષે બધા મહેમાન બેહવા આવતા હોય ને, ભાઈ ભાઈ બધા મહેમાનને નાસ્તા દીધા હોય. મહેમાન કે બધો નાસ્તો તો ખાઈ ન જાય, કોકની ડીશમાં હેઠો હોય તો ઈ તપેલામાં ભેરો કર્યો, તમને ભેળ ફાવશે ભેળ? બહેનોની બુદ્ધિને વંદન કરીએ. એનો ભાવ એવો છે કે સંત અનાજનો કણ અને સંતોની ક્ષણ કોઈ દિવસ બગાડાય નહીં. બહેનોનો ભાવાર્થ એ છે, અનાજનો કણ અને સંતોની ક્ષણ. ક્યારેય પણ આપણા પ્રસંગોમાં જમણવાર જમવા જવાનું થાય ને ત્યારે પેટ ભરીને જમજો, પ્લેટ ભરીને નહીં. ભલે બે વખત, ત્રણ વખત, ચાર વખત ઊભું થઈને લેવા જવું પડે, હે, પેટ ભરીને જમજો બાપ, પ્લેટ ભરીને નહીં. જો તમે તમારી થાળીમાં થોડુંક હેઠું મૂકો છો તો કોઈ પણ એક ગરીબ માણસને ભૂખો રાખવાનું પાપ કરો છો સાહેબ તમે. હું કોઈ સલાહ સૂચન દેવા માટે આવતો આવ્યો નથી, ફક્ત આપ દરેકના મનોરંજન કરાવવા માટે થઈને હસાવવા માટે જ આવ્યો છું. પણ અમુક પ્રસંગો બે ચાર છે ને એ માવતર લેવા પડે, કંઈક એવો આનંદ આવે એવા. અસ્તુ, ચાલો બે નાની નાની વાતો કરી અને પછી આપણે બેનને સાંભળીએ. સમયને આપણે સાચવી લેશું ને તો સમય કોક દી આપણે સાચવી લેશે. જો સમયને આપણે સાચવી લેશું તો સાહેબ સમય કોક દી આપણે સાચવી લેશે. સાહેબ, બંધ પડેલી ઘડિયાળે ચોવીસ કલાકમાં બે વખત સાચો ટાઈમ બતાવે છે. બંધ પડેલી ઘડિયાળો ચોવીસ કલાકમાં બે વાર સાચો ટાઈમ બતાવે. માણસ એટલો બધો અઘરો થઈ ગયો છે, ચોવીસ કલાકમાં બે વાર સાચું નથી બોલતો. હું આપને કહું બારોટજી, ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે. ઘડિયાળમાં ફૂલ નથી કાંટા છે. એટલે આપણે કોકને પૂછીએ કેટલા વાગ્યા. ભાઈ એ દયાળુ, યા દેવી સર્વભૂતેષુ સહન શક્તિ રૂપેણ સંસિદા. ના વાંધો નથી, સમજી ગયા.
જે મહેમાનો આવે છે એનું ખૂબ ભાવથી સ્વાગત છે. શબ્દો ઉપર ધ્યાન આપો. બે ચાર નાની નાની વાતો કરવી છે, પછી કાર્યક્રમને આગળ આપણે વધારીશું. ચાલો, રાજી થયો તો વાત હું એ કરતો હતો. ગામડામાં કાર્યક્રમ હતો અમારો, દસ મિનિટ બોલું તો લાઈટ જાય, અડધો કલાક રાહ જોવાની, વળી પાંચ મિનિટ લાઇટ આવે, એકાદી જોક કરું પાછી લાઇટ જાય. મેં કીધું તમારા ગામમાં લાઇટો બહુ જાય છે. મને કે જાતી નથી, ક્યારેક ક્યારેક આવે છે. જેને ફાયદો કાઢવો છે. હેમંતભાઈ, મારા ઘરની સામે ગધેડો મરી ગયો. મેં નગરપાલિકામાં ફોન કર્યો, Jitubhai Dwarkavala બોલું છું, ત્રણ દીજા ગધેડો મરી ગયો, ઘરની સામે ઉપાડતા નથી. મારે ઘરે કલાકારો આવતા હોય, સંતો આવતા હોય, મોટા મોટા મહેમાન આવતા હોય, ત્રણ દીધા ગધેડો મરી ગયો, ઉપાડતા નથી. મને કે તમે પેલા જીતુભાઈ દ્વારકાવાળા બોલો છો, બધું સારું સારું બોલો છો અને બ્રાહ્મણનું કર્મકાંડ કરાવો છો. મેં કહું હા. મને કે તમે પોતે બ્રાહ્મણ છો તો ગધેડાનું કર્મકાંડ તમે કરી નાખો ને. મેં કીધું કરી તો નાખવું પડે, ના સગાવાલાને જાણ તો કરવી પડે ને. પિસ્તાલીસ વર્ષથી લોકોને હસાવું છું સ્ટેજ ઉપર બેસીને, તમે મને હેના છેતરી જાઓ. હે હા એમ. પણ વાત મારે આપને એ કરવી છે, સમજણો વર્ગ મળ્યો છે. એક ભાઈ મને કહેતો હતો, જીતુભાઈ તમારા ઘરની આજુબાજુ કોઈ લાંબી બાઈ રહે છે? લાંબી બાઈ. મેં કીધું લાંબી બાઈનું તારે શું કામ છે? મને કે દવાખાને ગયો તો ડૉક્ટરે કીધું તું મેલેરિયાના મચ્છરથી બચવા લાંબી બાઈના કપડાં પહેરો. બુદ્ધિ વગરના આ લાંબી બાઈ જળ કઢા આ આ એવા અઘરા ભટકાય તો ખોખો ટીકા નથી કરતો. હા આનંદ. વડનગરનો રિવાજ સારો, મોડ આવીને આગળ બેહવાનો. ભાઈ ભાઈ આ એક પરિવાર જેવું વાતાવરણ છે એટલે છૂટતી હો બોલું, બાપ માફ કરજો. એસી બોલી બોલીએ કોઈ કહે ન જૂઠ, એસી બોલી બોલીએ કોઈ કહે ન જૂઠ, એસી જગા બેઠીએ કોઈ કહે ન ઊઠ. તઈ પછી અમને સાહિત્ય નથી આવડતું.
આ બધો આનંદ છે બાપ, રાજી છે. તો વાત હું એ કરતો હતો, મારે વડોદરા કાર્યક્રમ હતો, હું મારી અર્ટિગા ગાડી લઈને નીકળો વડોદરા જવા માટે. હવે મારો મિત્ર મને કે જીતુભાઈ મારે આવું છે વડોદરા. મેં કહું આખી ગાડી ખાલી છે, હું ડ્રાઈવર બે જ હતા. મેં બે જ હાલ. એમાં બગોદરા ચોકડી, વટામણ ચોકડી, તારાપુર ચોકડી, ધર્મ ચોકડી, બોરસદ ચોકડી ને વાસદ ચોકડી. એક સમયમાં આખો રફ રોડ હતો. બગોદરા નીકળી ગયા પછી મને કે જીતુભાઈ ગાડી અહીં ઊભી રાખો તો. મેં કાં? મને કે મારો બાપ આટલો બધો રૂપિયાવાળો છે એની મને આજે ખબર પડી. હે, મારો બાપ રૂપિયાવાળો છે એની આજે ખબર પડી. કેમ? મને કે અહીંયા ડાયા અર્જણની જમીન, અહીંયા ડાયા અર્જણની જમીન. મેં કહું ડાયા અર્જણ નથી, ડ્રાઈવર જન છે, બુદ્ધિ વગરના. એ ડ્રાઈવર ને ડાયા અર્જણ વાંચતો હતો. અમુકની બુદ્ધિને વંદન કરી હો, આપણે ટીકા નથી કરતા, વંદન કરી. હા, રાજી થયો. તો વાત હું એ કરતો હતો, એક છોકરો હમણાં ઝાડ ઉપર કેરી ચોરતો હતો, ઝાડવા ઉપર. મેં કહું ઓય આટલી નાની ઉંમરમાં ચોરી કરાય? હાલ તારા બાપની પાસે. મને કે મારા બાપુજી ઘેરે નથી. મેં કીધું ક્યાં ગયા? મને કે ઓલા આંબા ઉપર જો રહ્યો. આખો ઘાણો દાજી ગયો છે, આમાં ક્યાં તમે ફરિયાદ કરવા જાઓ? અમારે એક ભાભો હતો. હા, કપડું જૂનું થઈ જાય તો એને ગાભો કહેવાય, અને વડીલ ઉંમર લાયક થઈ જાય એટલે એને કાઠિયાવાડમાં ભાભો કહી. હા, આખા ગામની ગાયડું દિયો, હવાના પોરમાં નીકળી પડે, જે હામો મળે ને ચોપડાવે, મોંઘામાં મોંઘી ગાડી દે, સસ્તી નહીં, મોંઘા મોંઘી ગાડી દે. પંચોતેર વર્ષની ઉંમર થવા આવી અને મરણ પથારીએ પડ્યો. ત્રણ દીકરા, છોકરાઓ મારું મૃત્યુ થઈ જાય, મારી આંખ મીચાઈ જાય એટલે આખા ગામમાં મારું મોટું નામ થાય એવું કંઈક કરજો. હાલો પાણી મૂકો. ત્રણે છોકરાએ પાણી મૂક્યું ને બાપાની આંખ મીચાઈ ગઈ. બારમું તેરમું ક્રિયા પત્યા પછી છોકરાઓની મિટિંગ ભરાણી, એવું શું કામ કરીએ બાપુજીનું ગામમાં નામ મોટું થાય. એક જણો કે બાપા વાંહે ભાગવત કથા બેહાડો, તો કે એમાં તો આપણું નામ મોટું થાય. છોકરા હારા હતા, ભાગવત કરી બાપા વાહે. તો એક કામ કરો, બાપુ વાહે ધુવાડો બંધ કરો. હાલો ધુવાડો બંધ એટલે બે ત્રણ ગામના જમાડો એમ. તો કે એમાં આપણું નામ થાય. બાપાનું વાહે ગામના ધુવાડો બંધ કર્યો, જમાડ્યા બધેને. બાપાનું એક જણો કે એક કામ કરો, હાથમાં ત્રણે જણા ધોકા લ્યો, જે હામો મળે ને ધોકાવારી કરો. બે ત્રણ જણા ધોકા નાખ્યા તો એક જણો કે આના કરતાનો બાપ સારો હતો.
ઓલો તો ગાયડું દેતો તો આ તો ધોકાવારી કરે. દીકરા દામના ખોટી બદામના નહીં કાંઈ કામના, કીધું હોય આમના તો નીકળે આમના, આવા ઓટી વાર હું કામના. સવારના પોરમાં ચા પીધા પેલા જેના જામીન ગોતવા જવા પડે ભગવાનની પાસે. એ બગાવું નાનું ખાજો બાબા, આખું ગુલાબ જાંબુ હલવાઈ જાય. આ ધર્માદા પેટી જેવું મોઢું ખોલ્યું આમ.